રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારા માટે રજૂ છે તારીખ 11 ઓગસ્ટ 2025 સોમવારથી રવિવાર સુધી 17 ઓગસ્ટ 2025 રવિવાર સુધીનું સાપ્તાહિક રાશિફળ. આ અઠવાડિયું તમારા માટે કેવું રહેશે, ગ્રહોની ચાલ તમારા જીવનના જુદા જુદા ક્ષેત્રો પર કેવી અસર કરશે તે વિશે વિગતવાર જાણીએ. આ રાશિફળ તમારી રાશિના નામાક્ષર અને ચંદ્ર રાશિ પર આધારિત છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ અઠવાડિયે મેષ રાશિના જાતકો માટે કારકિર્દીમાં પ્રગતિના નવા દરવાજા ખુલશે. તમારી મહેનત અને સમર્પણ રંગ લાવશે, જેના પરિણામે તમને કામમાં નવી અને મહત્વની જવાબદારીઓ સોંપાઈ શકે છે. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે દરેક પડકારનો સામનો કરવા માટે તૈયાર રહેશો. વેપાર ધંધામાં પણ આ સમયગાળો ખૂબ જ લાભદાયક રહેશે, જેમાં તમને નફાકારક સોદા કરવાની તક મળશે. પ્રેમ જીવનમાં થોડી સમજદારી અને ધીરજ રાખવી જરૂરી છે, જેથી સંબંધોમાં મીઠાશ જળવાઈ રહે. આરોગ્યની બાબતમાં થોડો થાક અને માથાનો દુખાવો અનુભવાઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો હિતાવહ છે. સલાહ: ગુરુવારે પીળા રંગના કપડાં પહેરવાથી શુભ ફળ મળશે. લકી દિવસ છે મંગળવાર. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઓ. વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક મામલાઓમાં સુખદ સમાચાર લઈને આવશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે અને અચાનક ધનલાભ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમે ઘરગથ્થુ કામકાજમાં વધુ વ્યસ્ત રહેશો અને પરિવાર સાથે સમય વિતાવશો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવામાં સરળતા રહેશે અને તેમની મહેનત ફળશે. કોઈ મિત્ર અથવા સંબંધિત સાથે નાની મોટી ગેરસમજ થઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા તેને સરળતાથી ઉકેલી શકાશે. આરોગ્યની દ્રષ્ટિએ આ અઠવાડિયું સારું રહેશે અને તમે શારીરિક રીતે ઉર્જાવાન અનુભવશો. સલાહ: શુક્રવારે દેવી પૂજા કરવાથી સુખ શાંતિ જળવાઈ રહેશે. લકી દિવસ છે શુક્રવાર. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. મિથુન રાશિના જાતકો માટે આ અઠવાડિયું નવી યોજનાઓ પર કામ શરૂ કરવા માટે ઉત્તમ રહેલું છે. નોકરી વ્યવસાયમાં વરિષ્ઠ અધિકારીઓનું માર્ગદર્શન તમને ખૂબ જ મદદરૂપ થશે અને તમારી પ્રગતિમાં વધારો કરશે. વેપાર કરતા લોકોને વિદેશથી નવા ઓર્ડર મળવાની શક્યતા પણ રહેલી છે, જે આર્થિક રીતે લાભદાયક સાબિત થશે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજદારી વધશે. આરોગ્યની બાબતમાં જોઈએ તો ઠંડા ગરમ વાતાવરણથી સાવચેત રહેવું, જેથી શરદી, ઉધરસ જેવી નાની બીમારીઓથી બચી શકાય. સલાહ: બુધવારે શ્રી ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. લકી દિવસ છે બુધવાર. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આ અઠવાડિયે કર્ક રાશિના જાતકો માટે પર પારિવારિક જવાબદારીઓનું ભારણ વધી શકે છે. તમારા કામમાં થોડા અવરોધો આવી શકે છે, પરંતુ ધીરજ અને શાંતિથી કામ લેવાથી દરેક કાર્ય સારી રીતે પૂર્ણ થશે. તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી નાણાકીય વ્યવસ્થા પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. વિદ્યાર્થીઓને તેમની મહેનતનું યોગ્ય ફળ જરૂરથી મળશે. આરોગ્યની બાબતમાં પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી ખાવા પીવામાં ધ્યાન રાખવું ખાસ જરૂરી છે. સલાહ: સોમવારે ચંદ્રને દૂધ અર્પણ કરવાથી માનસિક શાંતિ મળશે. લકી દિવસ છે સોમવાર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર રહેશે. આ સમયગાળો કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે શ્રેષ્ઠ રહેલો છે. નોકરીમાં પ્રમોશન અથવા વરિષ્ઠ અધિકારીઓ તરફથી પ્રશંસા મળવાના શુભ યોગ રહેલા છે. વેપારમાં નફો વધશે અને આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. પ્રેમ જીવનમાં આનંદ અને ખુશીનો સમય રહેશે. આરોગ્ય ઉત્તમ રહેશે અને તમે સકારાત્મક ઉર્જા અનુભવશો. સલાહ: મંગળવારે શ્રી હનુમાનજી મહારાજને સિંદૂર ચડાવવાથી બધી મુશ્કેલીઓ દૂર થશે. લકી દિવસ જોઈએ તો મંગળવાર. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોને આ અઠવાડિયે સંપત્તિ સંબંધિત કાર્યમાં સફળતા મળશે. નોકરીમાં સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી કામ સરળ બની શકે છે. વેપારમાં નવા સંપર્કો બનશે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. દાંપત્ય જીવનમાં સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર સમજદારી વધશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ ખાવા પીવામાં સાવધાની રાખવી ખાસ જરૂરી છે. સલાહ: બુધવારે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી વિઘ્નોનું દૂર થશે. લકી દિવસ છે ગુરુવાર. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક ક્ષેત્રે સારો લાભ લઈને આવી રહ્યો છે. રોકાણ કરવા માટે આ સમય અનુકૂળ છે, જેમાં તમને સારો નફો મળી શકે છે. નોકરીમાં નવી તકો પણ મળશે, જે તમારી કારકિર્દીને નવી દિશા અપાવશે. આ અઠવાડિયે તમે તમારા પરિવાર સાથે ગુણવત્તાપૂર્ણ સમય વિતાવશો. આરોગ્યમાં નાની મોટી સમસ્યાઓ થઈ શકે છે, તેથી પોતાની સંભાળ રાખવી ખાસ જરૂરી છે. સલાહ: શુક્રવારે શ્વેત રંગના કપડાં પહેરવાથી શુભ ફળ મળશે. લકી દિવસ છે શુક્રવાર. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકોના જીવનમાં આ અઠવાડિયે કેટલાક મોટા બદલાવ આવી શકે છે. નોકરીમાં પરિવર્તનની સંભાવના રહેલી છે, જે તમારા માટે સકારાત્મક સાબિત થશે. વેપારમાં નફામાં વધારો થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. મિત્રોના સહયોગથી તમારી મુશ્કેલીઓ દૂર થશે. આરોગ્ય સારું રહેશે અને તમે દરેક કાર્ય ઉત્સાહથી જરૂર કરશો. સલાહ: મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી શક્તિ અને સાહસ પ્રાપ્ત થશે. લકી દિવસ છે બુધવાર. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
ધનરાશિના જાતકો માટે આ અઠવાડિયે પ્રવાસના યોગ રહેલા છે. તમારા કામમાં અપેક્ષા મુજબની સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો છે. તેઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશે. દાંપત્ય જીવનમાં મીઠાશ વધશે અને સંબંધો વધુ ગાઢ બનશે. આરોગ્યમાં થોડી થાકની અસર રહી શકે છે, તેથી યોગ્ય આરામ લેવો ખાસ જરૂરી છે. સલાહ: ગુરુવારે પીળા ફૂલ અર્પણ કરવાથી ભાગ્યમાં વધારો થશે. લકી દિવસ છે ગુરુવાર. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકોએ આ અઠવાડિયે કામમાં ઉતાવળ કરવાથી બચવું જરૂરી છે. આર્થિક મામલાઓમાં સાવધાની રાખવી જરૂરી છે. તમે તમારા પરિવાર સાથે યાદગાર પળો વિતાવશો. આરોગ્ય સારું રહેશે અને તમે તંદુરસ્ત અનુભવશો. પ્રેમ જીવનમાં નાની ગેરસમજણ થવાની શક્યતા રહેલી છે, જેને વાતચીતથી દૂર કરી શકાય છે. સલાહ: શનિવારે શનિ મંત્રનો જાપ કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. લકી દિવસ છે શનિવાર. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકોને આ અઠવાડિયે કામમાં નવી અને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે. વેપારમાં વિસ્તરણ થશે અને નવા ગ્રાહકો જોડાશે. પરિવારજનોનો સંપૂર્ણ સહયોગ મળશે. આરોગ્ય સારું રહેશે, પરંતુ માનસિક તાણથી દૂર રહેવાનો પ્રયાસ કરો. યોગ અને ધ્યાન કરવાથી લાભ થઈ શકે છે. સલાહ: શનિવારે તલના તેલનો દીવો પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થશે. લકી દિવસ છે શનિવાર. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક પ્રગતિનું છે. નોકરીમાં નવી તકો મળી શકે છે, જે તમારી આવકમાં વધારો કરશે. વેપારમાં નફાકારક સોદા થઈ શકે છે અને આર્થિક લાભ થશે. દાંપત્ય જીવન આનંદદાયક રહેશે અને સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. આરોગ્ય ઉત્તમ રહેશે અને તમે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશો. સલાહ: ગુરુવારે શ્રી ભગવાન વિષ્ણુને પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. શુભ દિવસ ગુરુવાર.
આ અઠવાડિયું તમારા માટે મંગલમય રહે તેવી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.